હે ભૂતળી, મેં હા ભર્યું કે તું જલ્પાબેન પાસે ગઈ તી? હોવે ગોગડી, જલ્પાબેન પાસે ગઈ તી હું. ઓહો, વરી કીધું નહીં કોણ? એ મુઈ ગોગડી, માઠું ન લગાડતી હો. મેં કઈ મારે એવું કઈ ઈરાદો નતો કે મારે તને નથી કેવું ને હું જાઉં વરી જલ્પાબેન પાસે. તો વરી કેમ ન કીધું? એલી છે ને, મને એમ હતું કે મારે ને જલ્પાબેનને થોડી કહાની હરખી થઈ જાય ને હાહુ વહુના ડખા જેવી, અને તું તો એ તારે તો એવું હોય નહીં, એટલે મેં કીધું કે હું એકલી જાઉં, ન કઈ એને કહેવામાં હિચકિચાહટ થાય ને. એમાં શું થાય? હું કઈ કહી ના દઉં કઈ. એલી હજી એને કઈ ખબર ના હોય ને. હારું લે, તો તને શું કીધું અહીંયાને? કઈ નહીં મુઈ ગોગડી, અહીંયાને અહીંયાનું દિલ એવું હલકું કર્યું ને મારા પાસે. હારું લે, અહીંયાનું તો દિલ હરવું થઈ ગયું. હે મુઈ, શું કીધું તો જલ્પાબેન? એ મુઈ અને બચારા કેટલી વાર તો મારા પાસે રોઈ જતા હતા, ખબર હે? વાહે તે રોવા દીધા ને. શું રોવે ને તો હાવ દિલ હરવું થઈ જાય. ઈ તો મેં કીધું કે તમે છે ને એકવાર હજી રોઈ લ્યો મન ભરીને, એટલે દિલ હાવ હરકું થઈ જાય. કેવા હતો વરી એની હાહુ? એ મુઈ એના હાહુ તો વડા ફાટલ હતો ને. કપડાં લેવાનું ને ઈ લેવા ઉપર તો ઠીક કે એને રોકટોક કરે, આ તો ખાવામાં રોકટોક હો, આ નહીં ખાવાનું ને તે નહીં ખાવાનું ને પૈસા નહીં ને પોતે ધરાઈને ખાય. ક્યાં જઈને સૂટ છે એલી? એ રે મુઈ, કેવા માણસ નહીં. એલી નવા આયા ઈ જ જલ્પાબેન ને નહીં? હો એલી, આપણા ગામમાં ક્યાં બીજા એકે જલ્પાબેન હતા? હારું ને, હવે તો અહીંયા આવી ગયા, દી વર્યા ને. બચારાએ કેટલું સહન કર્યું, હવે તો દી વરે જ ને. અને મુઈ બજારમાં જાય ને તો એ કહેશે ચો જાય હે આમ ને તેમ ને, ઓ સવાલ કરે, જાણે કોક લઈને જાતી હોય. તે રે એલી, અત્યારે તો જ્યાં જુઓ ને તે ઈ જ હાલે હે હો. અત્યારનામાં ને થોડાક પેલામાં ફરક હતો. ફરક તો હતો જ ને, અત્યારના તો જરીકે સહન ન કરે, પેલાના તો કેવું સહન કરતા. એ મુઈ કેટલું અહીં આપણે હોય તો કરીએ નહીં. અને મુઈ હાહુ ને વહુનો રોજ ડખો થાય બોલ, આટલી આટલી વાતમાં એવા વઢવા આવે ને. ગામમાં વગોણા કરતા હશે ને. વડ્ડા મુઈ આખા ગામમાં એવા વગોણા કરે ને ઈ છે ને કામમાં થોડાક ટાઢ હશે, તે આખા ગામમાં વગોણા કરી આવે. તો કઈ કરો તમે? તેરે એક તો પોતાને કરવું એ નહીં ને કરવાય ન દેવું, કરે હે એનાય વગોણા કરવા. ઈ તો હવે અહીંયા આવતા રહ્યા હે ને તે હવે ખબર પડશે કેટલું કામ થાય. અહીંયા નણંદુ છે એલી? એ મુયો નણંદુ કાંઈ કામ નહીં કરતી હું, બેઠા બેઠા બધાય શરીર વધારે હે એમ. અહીંયાને કી કાંઈ ભેગું નહીં આલે, શરીરે નહીં આલે, તેરે બરીને રાખ જ થવાનું હે. બચારા જલ્પાબેન કા. અને મુઈ મારા પાસે બે ત્રણ વાર રોઈ ગયા હો. હારું ભૂતળી તું જી આવી અને દિલ હરવું થઈ ગયું. એ મુઈ હા હરવું થઈ ગયું. પછી કીધું ઘરે આવજો. હોય ઈ કે કે ઘરે આવજો, મેં કીધું હવે તમે આવજો.
તેરે કી અમે થોડી આવી, તમારે આવવાનું હવે તો. હા, તને એને સુંદરીને એને યાદ કરતા તા ગોગડી. હું તો બાજુમાં જ છું, હાલી જાય કીધી. કાં કેમ ઊભી થઈ? એલી ગોગડી, મને યાદ આવ્યું કે હું છે ને ચૂલે ભાત મૂકીને આવી છું. હે હું યાદ નહીં કરતી, ભૂલી ગઈ. લે, મેં કીધું જરીક બારે આંટો મારતી આવું, તમે દેખાણા તો વાતો કરવા બેહી ગઈ. એ તારી હાહુ હશે ને, એને ખબર એ નથી કે હું ભાત મૂકીને આવી હું, હું બારે આવીને એ નહીં ખબર. જા જા, નકર હમણાં દાજી જાહે. એ હા, હું જાઉં હું, તું એ ઘરે આવજે હો, ભલે સીતારામ. એ હા સીતારામ હો. તું તો બહુ કમોટી હો ભૂતડી. હા તો ભલે હો સીતારામ ચંપાડી. એ હા સીતારામ હો. નવરી હોય તો આવજે, આ જલપાબેનના વાત ઉપર જરીક ચર્ચા કરશું. તું જ હાલી આવજે ને મુઈ ઘરે નવરી આવીશ તો આવીશ. એ આવજો તો આવજો. તું મારો દરિયો ને કાંઠો એ તું, તારી નજર છે દર્દનું મલમ, જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે મળી આ પડી દોસ્તી. ચંપાડી, હવે તો આપણે બે વધ્યા લે. મુઈ બે ઘણાય બેઠા હશો, જો ટાઢી હવા લેશું હો કા. હે મમ્મી, તમે ભાત સંભાળ્યા હતા? હવે હું ગઈ હતી કિચનમાં કોક લેવા, તો મને ખબર પડી કે ભાત ચડે હેરે, પાણીની જરૂર હતી તો નાખી આવી. હું તો ભાત મૂકીને મેં કીધું કે આમ બાજુ જરીક આંટો મારતી આમ ગોગડીની વાતો કરતા હતા બેહી ગઈ તે યાદ આવે કે ભાત મૂકીને આવી હું. ઈ બધું તો ઠીક ભૂતળી, પણ હમણાં કેમ તું ભાત કુકરમાં નહીં મૂકતી? કુકરમાં મુકાય ને જલ્દી ચડી જાય. ના રે ના મમ્મી, સીટી બગડી ગઈ છે. ઠીક, તો હમી કરાવી લેવાય. ઈ તો જાય તો થાય ને, એના વગર તો કેમ થાય? અને સીટી હાટું થઈને ધક્કો ખાય તો ભાડું એ માથે પડે. ઠીક લે, તો અહીંયા બેહ, મારે તને એક વાત કરવી છે. શું વાત કરવી છે મમ્મી? બેહ તો ખરી. હું તને એમ પૂછતી હતી, કાલ જલપાબેન પાસે ગઈ હતી તો અહીંયા કઈ કીધું? મમ્મી, અત્યારે જ છે ને ગુગડીને એ જ વાત કહીને આવું હું રહ્યો. કેમ ગોગડી તાર ભેગી નથી આલી? ના રે ના મમ્મી, હું છે ને ગોગડીને ભેગી નથી લઈ ગઈ. મને એમ થયું કે ઈ છે ને બરોબર નહીં લાગે. ઈ તો કાંઈ વાંધો નહીં, પણ તો શું કીધું જલપાબેને? અને મમ્મી, હું છે ને ગોગડીને ભેગી નથી લઈ ગઈ ને તો એને વડું માઠું લાગ્યું હો. કાંઈ વાંધો નહીં, બે રોટલી ઘણી ખાઈ લેશે. હવે મમ્મી, જલપાબેન એમ કહેતા હતા કે એને છે ને હાહુનો બહુ ત્રાસ હતો. શું ત્રાસ હતો? ખાવા પીવામાં એ ના પાડે ને કપડાં લેવા હોય, વસ્તુ લેવી હોય ને તો એમાંય ના પાડે. એમ કે કે અમારે છે ને એમ બજેટ નથી એટલું. વસ્તુમાં તો ઠીક, ખાવા પીવામાં એમ કરે તેરે. અને કોઈ દી હકે ઈ ખાવા ન દે, રોજ કાસ કરે, રોજ કક ને કક ડખો લઈને બેઠા જ હોય.
તે અહીંયા આવતા રહ્યા કા? હવે ગામમાં ઘર હતું પણ ત્યાં ઈ રહ્યા નહીં. પછી અહીંયાને એમ થયું કે ગામમાં તો ઈનું ઈ થાશે, લઈને બાર ગામમાં જ હાલ્યો જાય, તે અહીંયા આવતા રહ્યા. મૂળ ક્યાંના છે? કીડિયા નગરના છે. ઠીક, અહીંયા નણંદુ છે? એ રહ્યું નણંદુ એવ્યું, કઈ કામે ન કરાવે ને રહ્યું ઉડાડે, અહીંયા તો કઈ ન કે. માં છે તે દીકરીને ચોથી કે તેરે વાહે બચારા ચોથી રે ન જ રે ને. અત્યારની હાહુ એવી છે. અત્યારે છે ને દીકરીને ને હાહુને બેયને સમજ્યા જેવું હે, પણ સમજતા જ નથી ને, એ તો વાત છે. અને મમ્મી, તમે નહીં કયો ને તો જલ્પાબેન ભેગી હું વાતો કરતી હતી ને બે વાર રોઈ ગયા હો. સારું ને, પણ એનું મન હા હરવું થઈ ગયું હશે હવે. હો હા, હરવું થઈ ગયું હો. એને ઘરના શું કરે છે? એને ઘરના ને ખાવાનાની દુકાન છે ને એમાં રાશન ને એવું રાખે, અને એ જલ્પાબેન રે ને એક ભેંહે રાખે છે. હે, તો તો હિંમતવાળા લાગે, ભેં રાખે હતી. તેરે ઢોરાનું કરે, આખો દીમાં ભરત ગૂંથને કરે બીજાનો, તો તો ઘણોય કમાતા હશે. તેરે કમાય તો વડું હે, પણ હું એ કદર જ નથી અહીંયાની બચારાની. કદર ન હોય ને એવામાં રેવાય જ નહીં. તેરે પેલું મન પાણી ક હો. મને તો એમ થાય બાઈ ભીં રાખે હે, ભીંની તો કેટલી ગુવારી હોય, બહુ હોય ભીંની ગુવારી. તેરે મુઈ વડી હોય ભીંની ગુવારી તો. અહીંયા નેણ પૂરા કરવા, એનું દૂધણું હોય તો અહીં સાહ ને બધું કરવું તો ખરું ને એકલા હાથે. હા, ઈ છે બાકી હો. મમ્મી, તમને છે ને ખબર નહીં હોય, ઈ રહ્યા ને જલ્પાબેન, ઈ છે ને ઈન ભેંસને કારેંગ ખવડાવે બોલો. અહીંયા આપણે નહીં ધરાતા ને ઈ એન ભેંસને કારેંગ ખવડાવે. હે, તને શું ખબર? મેં પોતે જોયું કારેંગ ખવડાવે. ઈ કે કે એનો કોઠો ટાઢો થાય ને. સારું લે, એન ભેં તો હખી વડી હખી હે હો. મમ્મી, એન હાહુ ભેગે હોય ને બચારાને ખાવા પીવાનું એ હરખું ન મળે તો કોણ રે અહીંયા ભેગે? બરોબર જ છે ને, ન જ રેવાય ને. એમાંય બચારો આટલું કામ કરે, કમાય તો વહે કોણ રે? તે રે હવે તો તાર તાર કઈ કામ કરવું હોય ને તો જા. કામ જ છે ને, મારે દાળ વઘારવાની હતી. હા તો વઘાર લે જા, મારે આટલું જ પૂછવું હતું. એ હા, તમારે કઈ કામ હોય ને તો કીજો હો. ઈ બધું તો ઠીક, પણ હું છે ને સીતાબેનને ઘરે જાતી આવું હો. એ હા, જાતા આવો, કઈ વાંધો નહીં. મોડું થવાનું હોય ને તો ફોન કરાવજો. એ હા, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ. ઓ સીતાબેન, એ આવો આવો રીટાબેન, કામ કરતા હશો નહીં? ના રે ના, કામ તો થઈ ગયું હે, આડું અવળું કરતી હતી જરીક. ઠીક ઠીક, હારું લ્યો, બેહો ને રીટાબેન. શું કયો રીટાબેન, ઘણા દીએ આયા? એ મુઈ હું તો આવી તો ખરી, તો તો કીદી આવવાનું નામે નહીં લેતી. એ મુઈ એકાવન ચા વાર હોય તો એ કીદીક વાર લઈને આલ્યો હવે તો થાય.
મારે તો મને એમ કેવું તું કે ઓલા જલ્પાબેન નવા આયા છે ને ગામમાં, હોવે એનું કઈ ખબર પડી? હોવે એ જલ્પાબેન છે ને એને હાહુ વહુનો ડખો હતો ને એટલે રેવા આયા હે. જો મુઈ આપણે કહેતા હતા ને કે ઈ જ હશે ને અદલે ઈ જ નીકળ્યું, ઈ જ નીકળ્યું, પણ મુઈ એને વડા હેરાન કર્યા ની હાહુએ. ઈ તો શું થાય કે હવે તો હખી હે ને. હો, હવે સુખનો સૂરજ ઉગી ગયો. ઈ મુઈ ભીહે રાખે હો. હોવે એલી ભીહનો તો મને ખબર છે. હે ખબર હે? હોવે પછી તો ઘી લેવાય ગઈ તી તે પણ હતું નહીં. કામ તો મુઈ વડું કરે હે, ઘણોય કમાતા હશે. હે શું કામ કરે હે? જો એક તો ભેંસ રાખે હે તે ઘી વેચે ને એના પૈસા આવે, ભરત ગૂંથણ કરે, ભરત કામ કરે. હે એટલું બધું કામ કરે, હોશિયાર લાગે. હોશિયાર તો હશે હો, તો જ આવડતું હોય ને આટલું બધું. બચારા આટલું કરે તોય હેરાન થયો કા. એની હાહુને કદર જ નહીં હોય, હવે તો અસલ ભાનમાં આયા હશે. ત્યારે હવે ખબર પડશે બધી એ કા. કેટલી નણંદો હતો તોય કોઈ કાંઈ કામ ન કરાવે, ઘરનું એ બધું આ કરે ને જો કમાય ખરી તોય ખાવા પીવામાં ના પાડે. એ મુઈ એવા હે તેરે ને પોતાના છોકરા બધોય ભરી ભરીને ખાય તોય ના ન પાડે. દુનિયામાં આવા કેટલા હોતા હશે હે? કોણ જાણે. મુઈ છે ને જલપાને બે હજાર રૂપિયાની ખાડી હશે, એ લેવી હતી ને તો ના પાડી લે કે કે અમારે આટલું બજેટ નથી. તો કઈ હું શું કરવા કમાવું હું રહી? મારા પૈસા લઈશ, તમારા પૈસા ક્યાં લઉં હું? તમારા પાસે નહીં માંગતી ને, એટલે જ હું અહીંયાથી આવતા રહ્યા અહીંયા. કઈ હઈ સારું કર્યું મુઈ. હો મુઈ હારું જ ને અહીંયા આવતા રહ્યા. કઈ હવે મૂળ કયા ગામનો છે એલી? મૂળ તો કીડિયા નગરનો છે, પણ છે ને ત્યાંથી અહીંયા ઘર હતું પણ ઈ એમાં લીધું નહીં. ઈ કે કે ત્યાં ગામમાં ને ગામમાં રહી તો ઈનું ઈ થાય, તે અહીંયા આવતા રહ્યા. આ ઘરનું ઘર છે કે ભાડે લીધું? આવતા વેત તો ઘરનું ઘર ક્યાંથી હોય, ભાડે જ લીધું હોય ને. તોય હારું મુઈ ત્રાસ તો મટે ને. તેરે મુઈ એવા કાર્યરામાં કોણ મોટું થઈ શકે? હે ભગવાન. હારું હો રીટાબેન તમે આયા. હું છે ને આજ સવારે જ વિચારતી હતી કે હજી કઈ સમાચાર મળ્યા નહીં જલ્પાબેનના. એ બાઈ સીતાબેન, મને છે ને આજે જ સમાચાર જડ્યા. આ ભૂતળી આજ કે કે હું જલ્પાબેન પાસે જાતી આવું, તે જલ્પાબેને કીધું ને તે વાહે ભૂતળી મને કહેતી હતી. હારું લ્યો, ખબર તો પડી. મેં કીધું કે લે નીરથ હે ને તે જાતી આવું સીતાબેન ને ઘરે રમતી આવું ને કહીએ આવું તે આવી. હારું થયું બાઈ, ઈ બને આયો તો ખરો ને કે કીધી આવત. સીતાબેન તમારે તો બનું ગોતવું પડશે હો, નકર તમે તો કીધી આવશો અમારા ઘરે. એ હું આવીશ આવીશ રવિવારે પાકું લે. ભૂલી ન જાજો હો કે તમે રવિવારનો વાયદો કર્યો છે. એ નહીં ભૂલું નહીં. અમાર તો ભૂતળી બચારી એકલી કામ કરતી હશે. લ્યો તો હવે હું જાઉં હું. મુય કામમાં તો ભૂતળીને ઘણીએ ખટક છે, તમારે જરૂરે નહીં પડે. જરૂર ન હોય તો એ થોડું કાડું નવરું કરાવ ને ઠામડા બામડા ધોઈ દઉં તો એને થોડું કરવું થાય. હારું લ્યો તો તમારે જાવું જ હોય તો તો હતર બનો મળે, અને તમારે આવું જ ન હોય તો તમને બનું જડે જ નહીં.
હા તો ભલે હો સીતાબેન, સીતારામ. એ હા સીતારામ હો. કાલે શાકભાજી લેવા જાવી છે? હવે મરચાં ને ટમેટા ને ખૂટી તો ગયું હે હો, લેવા તો જવું પડશે. હા તો મારે લેવા જવાનું જ છે, મને ફોન કરજો એટલે ભેગા હાલે જાહું. એ હા લ્યો, ફોન કરીશ. હું ફોન ન કરું ને તો તમે કરજો મને ફોન, તમારે બહુ જરૂર હોય ને તો. એ હા, અને ચંપા માસીને ફોન કરી દેજો એટલે ત્રણેય ભેગા હાલે જાય. એ હા લ્યો, હું કરી દઈશ. હો સીતાબેન, ભૂલી ના જાજો, રવિવારનો વાયદો કર્યો છે તમે. એ નહીં ભૂલું નહીં. પ્રથમ પેલા ગણપતિ સમરુ સ્વામી તમને સુંડળા, રિધિ સિદ્ધિના દાતાર દેવતા, મેર કરો મહારાજ રે.